શું નામ છે તમારું?
ચૌધરી ભરભુભાઈ, ગામ ઝેકડા.
બરોબર. ગામ કયું તમારું? બરોબર. શું થતું હતું પહેલાં? તકલીફમાં શું હતું તમને?
પેલા આ પગ આખે આખો હણકતો, ચાલવામાં તકલીફ હતી, ચાલાતું નહીં ગતું અને રાતે સખત પીડા થતી.
બરોબર. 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 કેટલા દિવસ તમે દવા લીધી મારી?
તમારી દવા દસ દિવસે.
અત્યારે કેવું છે હવે દવા લીધા પછી?
અત્યારે કમ્પ્લીટ પાંચ કિલોમીટર ચાલી શકું તો દુખાવો બીજો કાંઈ થતો નથી, બિલકુલ બંધ.
હમ બિલકુલ દુખાવો નહીં થતો? કેવું છે પહેલાંથી રેડી?
પહેલા ઘણું સારું કાંઈ હા.
બરોબર ને? ઓકે. શું નામ છે તમારું?
મારું નામ છે જાબીર હુસેન,
બરોબર. પછી તમારું ગામ કયું છે?
ગામ રાધનપુર.
હા, તમે શું તકલીફ હતી?
મારા વાઈફને શોલ્ડરમાં એક નસ દબાતી હતી, એના કારણે દુખાવો અને તકલીફ બહુ હતી.
બરોબર. બરોબર. પછી મારી જોડે કેટલી વાર બતાવવા આવ્યા તમે?
અ, સાહેબ, અહીંયા હોસ્પિટલમાં અમે અ, ત્રણ વાર આવ્યા.
ત્રણ વાર. અત્યારે કેવું છે પહેલાંથી?
અત્યારે સાહેબ સારું, ઘણું સારું છે.
બરોબર. અત્યારે દુખાવો ને એવું થાય છે હવે?
ના, દુખાવો નહીં થતો.
ઓકે. શું નામ તમારું?
ચાવડા હર્ષદભાઈ અમરાભાઈ, બોલેરા.
બરોબર. કયું ગામ? બરોબર. તમારે શું તકલીફ હતી?
મારે મણકાને ગાદીની તકલીફ હતી.
બરોબર. અત્યારે કેવું છે હવે?
અત્યારે ફૂલ રાહત છે, સો સો ટકા બધું કમ્પ્લીટ થઈ ગયું.
અત્યારે દુખ બરોબર. અત્યારે દુખાવો થાય છે હવે?
ના.
બરોબર. અને તમે અહીંયા આગળ કેવી રીતે આવ્યા? કોને તમને બતાવ્યું હતું આ?
આ ઓનલાઈન ફેસબુકમાં જોઈ અને હું આવ્યો હતો અહીંયા.
બરોબર. ઓકે.
એક ટાઈમ હંકા વહેલી જાય.
શું નામ છે માં તમારું?
રમીલાબેન,
રમીલાબેન. કયું ગામ?
રાધનપુર.
રાધનપુર. બરોબર. તમારે શું તકલીફ હતી?
ફેશનની.
ઢેસણની. કેટલા ટાઈમથી દુખાવો હતો ઢેસણનો?
પાંચ વર્ષ, છ વર્ષ.
પાંચ છ વર્ષથી. પછી અહીંયા મારી જોડે દવા લીધા કેટલો ટાઈમ થયો?
અઠવાડિયું.
અઠવાડિયું. અત્યારે દુખાવો થાય છે ઢીંચણમાં હવે?
ના ના, બિલકુલ નહીં, મટી ગયું.
બિલકુલ એમ મટી ગયું હાવ? ઓકે. શું નામ છે તમારું?
ચૌધરી પાંચાભાઈ કેતાભાઈ, જાખોતરા.
બરોબર. કયું ગામ? જાખોતરા. બરોબર. તમારે શું તકલીફ હતી પહેલાં?
કમરની તકલીફ હતી,
કમરની. બરોબર. કમરમાં શું તકલીફ હતી?
દર્દ કરતું.
બરોબર. પછી અહીંયા મારી જોડે કેટલી વાર આવ્યા તમે બતાવવા?
એક જ વખત,
એક જ વાર આવ્યા. પછી તમને કેટલા દિવસમાં તકલીફ? એકદમ સાત દિવસમાં.
સાત દિવસની.
બરોબર. પછી એ જે તકલીફ છે એ જે પેલું એક તકલીફ તમારે મટે કેટલો ટાઈમ થયો?
એમ તો અઠવાડિયે મટી ગયું, એક મહિના પહેલા.
ના ના, અત્યારે બરોબર, એક મહિના પહેલાં.
હમ
તો અત્યારે બીજી વાર કેમ આવ્યા હવે?
મારી વાઈફને મટી ગયું એટલે
અત્યારે ના, બીજી વાર કેમ આવ્યા હવે બતાવવા માટે?
એ તો વાઈફને બતાવાય.
એમને બતાવવા માટે આવ્યા છો.
હમ
બરોબર. તમને અત્યારે રેડી થઈ ગયું?
ઓકે.
હા.
હું સુનસર ગામનો છું. મારું ગામ સુનસર, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ. અને આ મારા કાકી છે અને આ મારા વાઈફ છે, બરાબર. અમને બેને આ તકલીફ હતી. એમને પેલા ચોથા પાંચમા મણકામાં તકલીફ હતી, તે દવા લેવા માટે આવ્યા હતા. અને આને કેળના મણકાની તકલીફ હતી, મણકાના સોજાની, બરાબર. એટલે અમે દવા કરાવવા અહીંયા આવ્યા હતા ભરતભાઈ ચૌધરી જોડે, વરસડાવાળા દવાખાના, એમને નામ સાંભળ્યું હતું, બરાબર. એટલે એમના જોડે દવા કરાવવા આવ્યા પછી એમના પાસે દવા લીધી ત્રણથી ચાર વાર, એક મહિના ચાર વાર દવા લીધી અને અત્યારે સો સો ટકા ફરક છે, બરાબર.